અ, મારું નામ કેડી જાડેજા, કચ્છ લડાયક સંઘ અને સામાજિક અગ્રણી. હાલ અ, આપણે જોઈ રહ્યા છીએ, કચ્છના કોઈ પણ રસ્તા લઈ લ્યો, નાના મોટા બધા રસ્તા પાસ થઈ ગયા છે. રોજે નેતાઓના છાપાઓની અંદર મોટી મોટી જાહેરાતો આવે છે, ખાતમુહૂર્તો થાય છે, પણ આજની દિવસમાં તમે જોવો છો તો કોઈ રસ્તા પણ સારા બનેલા નથી, અમુક રસ્તાઓને બાદ કરતા. અને સરકાર પાંચ કચ્છની અંદર પાંચ ટોલ ગેટ અત્યારે ચાલુ કર્યા છે. હવે ટોલ ગેટ તમે લ્યો છો, સામે રસ્તા તો બનાવો. કોઈ રસ્તામાં તમે અહીંયાથી નીકળો, કોઈ પણ રસ્તો એવો જોઈ લો કે જ્યાં કોઈ રસ્તો સારો નથી. તમે અત્યારે ભચાઉ જવું હોય, ગાંધીધામ અંજાર જાઓ, તમારે અબડા અબડાસા જાઓ, તમારે નલ- અ, માતાના મઢ જાઓ, ખાવડા જાઓ, હાલ હજી ત્રણસો ત્રણસો કરોડ, પાંચસો પાંચસો કરોડના મોટા મોટા ટેન્ડરો બહાર પડેલા છે અને કામે પાસ થયેલા છે. ખાલી ને ખાલી બીજેપી સરકાર અત્યારે તાયફા કરી રહી છે. ખાલી અ, મોદી સર મોદી સાહેબની જેમ આ લોકો પણ ખાલી જાહેરાતો પાછળ રૂપિયા વાપરી રહ્યા છે અને ખાલી જાહેરાતો જ કરી રહ્યા છે. ખાલી પબ્લિકને કેવી રીતે લૂંટવી, પબ્લિક પાસેથી ખિસ્સામાંથી કેવી રીતે પૈસા કાઢવા. ઓલરેડી તમે જ્યારે ગાડી લ્યો છો ત્યારે બધા રોડ ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ લઈ લઈ લેવામાં આવે છે, છતાં પણ એની સર્વિસ જે આપવામાં આવે એ નથી આપવામાં આવતી. અને ક્યાંક ને ક્યાંક સરકાર અને અમુક એના મિલીભગતો આવા અ, પેતરા રચી અને પબ્લિકના ખિસ્સામાંથી કઈ રીતે અ, દા- વધારે વજન દેવો એવું કાર કરી રહી છે. મારો આપના માધ્યમથી અ, સરકારશ્રીને પણ કહેવું છે અને અ, જે ને- નેતાઓ છે કચ્છના, જે ખાસ નેતાઓ ધારાસભ્ય છે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે સદસ્યો છે એ, અને ખાસ તો કરીને સાંસદ જે ત્રણ ત્રણ ટર્મથી હોવા છતાં જો કચ્છની અંદર રસ્તાની આવી હાલત હોય તો એનાથી માથે કોઈ મોટી વસ્તુ ન કહેવાય. અને આ એની વિકાસ નહીં પણ વિનાશની વાત આપણે અત્યારે કરી રહ્યા છીએ, કારણ કે કચ્છના તમે કોઈ મેન રસ્તા જો, તમે કોઈ રસ્તા નથી. તો આવા ટોલ ગેટ ચાલુ કરો એના પહેલા તમે આ રસ્તા બનાવો અને પબ્લિકને સર્વિસ આપો, પછી તમે આવા ઉઘરાણા કરો. આ ટોલ ગેટ ક્યાંક ને ક્યાંક એક ઉઘરાણા રૂપે એક અ, છે, નહીં કે કોઈ રસ્તા બનાવવા માટે. તમારી પાસે રૂપિયા નથી તો પબ્લિક પાસે ફંડ માંગો, પબ્લિક ફંડ આપશે. તમે જો તમારા પોતાના પક્ષના અ, ખાતામાં દસ દસ હજાર કરોડ રૂપિયા પડ્યા છે અને અ, સરકાર પાસે રૂપિયા નથી, સરકાર રોજ લેણિયતમાં જતી રહી છે અને પ્રજાના ખીચા તમે ખાલી કર્યા, ગરીબ માણસોને તમે મારી રહ્યા છો. આજે તમે જોવા જાઓ તો કચ્છની અંદર પાંચ ટોલ ગેટ એટલે, અને એ તમે ટોલ ગેટ તમે વિચાર કરો કે જ્યાં રોડ નથી ત્યાં ટોલ ગેટ છે. તમે કામ પૂરા થયા નથી અને ટોલ ચાલુ કરી દીધા છે. આ ક્યાં નહીં માનો? ધારાસભ્ય બધાને હું મારા આપના માધ્યમથી કેવું છે, સાંસદ સાહેબને કેવું છે અને ખાસ કરીને સીએમ સાહેબ અને નરેન્દ્ર મોદી સાહેબ જે કચ્છના પનોતા પુત્રનું પોતનું જે બિરુદ લેવા માટે અને હર વખતે કચ્છના નામથી ચરી ખાવાની જે વાત કરી રહ્યા છે, એમને મારે આપના માધ્યમથી કેવું છે કે તાત્કાલિક કચ્છના બધા રોડ રસ્તા બનાવો અને પછી તમે આ તમારા જે કતલખાના ચાલુ કરાવો છો રોડના પૈસા બાબતના, રોડ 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 માટેના ટોલ ટેક્સ જેવા, એ ચાલુ કરજો. મારો આપના માધ્યમથી પાછો વળી વળીને કહું છું, પબ્લિકને પણ કહું છું, આપ પણ ઘરથી બહાર નીકળો, આ વિષય ઉપર કંઈક ને કંઈક કમેન્ટ કરો અને આનો વિરોધ કરો. જો નહીં કરો તો આ લોકો તમારો આમને આમ ખિસ્સો કાપતા રહેશે, વિકાસના નામે તમને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરતા રહેશે.